નમસ્કાર મિત્રો, અરબ સાગરની અંદર બનેલું વાવાઝોડું હાલ દિવસે ને દિવસે દિશામાં મોટું પરિવર્તન લાવી રહ્યું છે. ત્યારે હાલ મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આવી રહ્યું છે મોટું ચક્રવાત. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા મોટા મોટા આગાહીકારો અને જાણકારોએ મોટી મોટી આગાહીઓ આપી દીધી છે. તો આવનારા 7થી લઈને 8 દિવસ ગુજરાત માટે ઘાત બનીને સામે આવી શકે છે. તો ગુજરાતીઓએ અગાઉ તકેદારી રાખવાની છે, સાવધાની બરતવાની છે. ખાસ મિત્રો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે. તો ગુજરાતના વાતાવરણને લઈને દરેકે દરેક માહિતી આપવાની છે, જેમાં ખાસ કરીને આવનારા 18 નવેમ્બરથી લઈને ખાસ કરીને 22 નવેમ્બરને લઈને જે આગાહી આપવામાં આવી છે. તો આજે મિત્રો ખાસ કરીને હવે 18 નવેમ્બર થઈ ગઈ છે, ત્યારે હવે 18 નવેમ્બરથી લઈને 22 નવેમ્બર આ 4થી 5 દિવસની આગાહી જે છે તે અંબાલાલે આપી હતી, જે ગુજરાત માટે ખતરનાક રહેવાના હતા આ દિવસો. જેમાં મિત્રો અંબાલાલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ખાસ કરીને 18 નવેમ્બરથી લઈને 22 નવેમ્બર વચ્ચે ભારેથી અતિ ભારે માવઠાઓ જોવા મળશે અને બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતો બનશે તેની અસર જે છે તે 18 નવેમ્બર આસપાસ ગુજરાતના ભાગમાં જોવા મળવાની હતી. તેના વિશે આજના વિડીયોની અંદર આપણે ડિટેલમાં વાત કરવાની છે, વિસ્તારથી માહિતી મેળવવાની છે કે ગુજરાતની અંદર માવઠાઓ અને વાવાઝોડાને લઈને જે સમાચારો આવી રહ્યા છે તેમાં કેટલી વાસ્તવિકતા છે, શું ખરેખર ગુજરાતના ભાગોમાં જે છે તે આવનારા દિવસોમાં ખરેખર આ રીતના માવઠાઓ અને વરસાદો જોવા મળી રહ્યા છે કે નહીં, તેની માહિતી મિત્રો હવે આપણે ધીરે ધીરે લેવાની છે. સાથે જ એક અત્યારે અરબ સાગરના નીચાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું પણ અત્યારે સક્રિય થયું છે. આપ જોઈ શકો કે આ ખૂંખાર વાવાઝોડું અત્યારે અરબ સાગરના દરિયામાં દેખાઈ રહ્યું છે. તે ધીમે ધીમે કઈ દિશા તરફ પકડશે તેના વિશે પણ આપણે આજના વિડીયોમાં માહિતી આપવાની છે. તો વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી ચોક્કસપણે જોતા રહેજો, જેથી કરીને દરેકે દરેક જે હવામાનની સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે માહિતી મેળવવાની છે કે હવામાનના જાણકારો જેમ કે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે તેની આપણે માહિતી સૌથી પહેલાં લઈ લઈએ. ત્યારબાદ આપણે જાણીશું કે ખાસ કરીને વાવાઝોડાને લઈને શું માહિતી છે તે આપણે આના પછીના ભાગમાં જાણવાનું છે. સૌથી પહેલાં અત્યારે આપણે માહિતી લઈ લઈએ કે અંબાલાલ પટેલ જેવા હવામાનના જાણકારો અત્યારે હાલ માવઠા અને વાવાઝોડાને લઈને શું માહિતી આપી રહ્યા છે. તો મિત્રો સૌથી પહેલા માહિતી જાણી લઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે. બંગાળની ખાડીની દક્ષિણીય પશ્ચિમ ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જે હવે સમુદ્રની સપાટીથી 3.6 કિલોમીટર ઉપર અત્યારે ફેલાયેલું જોવા મળ્યું છે અને તેના પ્રભાવથી બંગાળની ખાડી ઉપર આવનારી કલાકોમાં લો પ્રેશર એરિયા બને તેવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. બીજા નંબર ઉપર મિત્રો આગામી 2 દિવસ સુધીમાં તે જે તે તમિલનાડુ અને શ્રીલંકાના ભાગ સુધી પહોંચી જશે. ત્યારબાદ જે છે તે બંગાળની ખાડીની અંદર ડીપ ડિપ્રેશન બનીને એક મોટી વરસાદીય સિસ્ટમ બની જશે. તેની સાથે જ ઠંડીને લઈને પણ મિત્રો એક આગાહી છે. જોઈ શકો કે હાલ રાજસ્થાનમાં જોઈએ તો મિત્રો ધીમે ધીમે હવે શિયાળો શરૂ થઈ ગયો છે. ત્યારબાદ ગુજરાતના ભાગોમાં પણ 22 ડિસેમ્બરથી ભારે ઠંડી પડશે, એટલે કે આજથી લગભગ એક મહિના બાદ હાડ થીજવતી ઠંડીની શરૂઆત થવાની છે તેવી પણ અંબાલાલની માહિતી છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો કે તારીખો વિશેની માહિતી અહીંયા જોઈ શકો કે 18થી લઈને 24 નવેમ્બર વચ્ચે ચક્રવાત બનવાની તીવ્ર સંભાવના છે બંગાળની ખાડીમાં, જેની અસર 19થી લઈને 22 નવેમ્બર વચ્ચે ગુજરાતના ભાગમાં જોવા મળશે અને ગુજરાતના છૂટા છવાયા ભાગોની અંદર હવે ધીમે ધીમે જે છે તે મિત્રો વાતાવરણમાં મોટા પલટાઓ જોવા મળે તેવી અત્યારે હાલ સંભાવનાઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે. તેના વિશે આપણે ડિટેલમાં જાણવાનું છે આ વિડીયોમાં. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે મિત્રો ખાસ કરીને જે વાવાઝોડું અત્યારે સંકળાઈ રહ્યું છે તેને લઈને જે નવી અપડેટ અને માહિતી છે, તો મિત્રો આપ જોઈ શકો કે ભારતથી લગભગ 3000 કિલોમીટર નીચે, 3000થી લઈને 4000 કિલોમીટર નીચે અરબી સમુદ્રના કાંઠાવાળા વિસ્તારોની અંદર અત્યારે હાલ આ મોટું ચક્રવાત અત્યારે તાંડવ મચાવી રહ્યું છે. ત્યારે આની દિશા કઈ બાજુની રહેવાની છે, કઈ દિશા પકડીને અત્યારે ચાલી રહ્યું છે તેના વિશે ડિટેલમાં માહિતી મેળવીએ તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે અત્યારે જે છે તે તેની દિશા લગભગ કોઈ દિશા પ્રમાણે નથી ચાલી રહ્યું. લગભગ છેલ્લા 2 દિવસથી આ વાતાવરણ અને આ વાવાઝોડું જે છે તે એક સમાન જોવા મળ્યું છે અને એક જ પોઝિશન ઉપર મિત્રો આ વાવાઝોડું છેલ્લા 3 દિવસથી જોવા મળી રહ્યું છે. ત્યારે હવે મિત્રો અહીંથી આની શું શક્યતા છે તેના વિશે વાત કરીએ તો તેની સૌથી તીવ્ર શક્યતા એ છે કે આ વાવાઝોડું લગભગ આ રીતનો રૂટ પકડીને અહીંયા બંગાળની ખાડીમાં આવી શકે, કારણ કે અંબાલાલે પણ આગાહી કરેલી છે કે ખાસ 18થી લઈને 22 નવેમ્બર વચ્ચે બંગાળની ખાડીની અંદર એટલે કે આ એરિયાની અંદર એક મોટું ચક્રવાત બનવા જઈ રહ્યું છે અને જશે, જેની અસરને પગલે બંગાળની ખાડીથી અસર આ ગુજરાત ઉપર શરૂઆત થઈ જવાની છે. અને 18થી લઈને 22 તારીખનો આંકડો જે છે તે ખૂબ જ ખાસ છે, કારણ કે આ 5 દિવસની અંદર ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવશે અને માવઠાઓના રાઉન્ડ જોવા મળશે તેવી આગાહી અંબાલાલે આપી હતી. બીજા નંબર ઉપર પરેશભાઈ ગોસ્વામીએ પણ છેલ્લા 2 દિવસના વિડીયોમાં માહિતી આપી છે અને જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં ચક્રવાત બનશે તો તેની સીધી અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળશે અને ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં હવામાનની અંદર પલટા જોવા મળી શકે, જેની અસર જે છે તે ગુજરાતના હવામાન ઉપર જોવા મળવાની છે. જો કે મિત્રો આવનારા સમયમાં જેમ જેમ વાવાઝોડા વિશે નવી નવી માહિતી આવશે તેમ તમારા સુધી ચોક્કસ મને પહોંચાડવામાં આવશે. અત્યારે મેં તમને જણાવ્યું તે પ્રમાણે જો આ વાવાઝોડું અહીંથી રાઈટ દિશા તરફ પકડીને એટલે કે આ રીતની દિશા પકડીને આગળ વધશે તો અહીંયા આ બંગાળની ખાડીના લેવલ ઉપર આવી જશે અને તે મિત્રો ત્યાં લેવલ ઉપર આવશે તો તેની અસરને પગલે ગુજરાતમાં છૂટાછવાયા માવઠાઓ, પવનવાળા માવઠાઓ જોવા મળશે. જોકે મિત્રો આ વાવાઝોડાની દિશા આ રીતની બંગાળની ખાડીમાં ના ચાલીને આ બાજુ મિત્રો સીધી ઉપર તરફ આવી જાય એટલે કે આ ખાંચાની અંદર આવી જાય, તો તેના વિશે મેં તમને અગાઉના વિડીયોમાં પણ જણાવ્યું તે પ્રમાણે આ ખાંચો જે છે તે ગુજરાત માટે અતિ ભયંકર બનશે, કારણ કે જ્યારે જ્યારે મિત્રો આ અરબ સાગરના ખાંચામાં વાવાઝોડા આવતા હોય છે ત્યારે ત્યારે તેની સૌથી વધારે અસર ગુજરાત, મહારાષ્ટ્ર અને ઓમાનને થતી હોય છે. ખાસ મિત્રો જો આ વાવાઝોડું આ ખાંચામાં આ રીતનું આગળ આ રીતનું આ રૂટ પકડીને આ ખાંચામાં આવી જશે ત્યારે તેની સીધી અસર ગુજરાતના ભાગમાં થશે અને તે માત્ર માવઠા જ નહીં પરંતુ અતિ ભારે પવનવાળા વરસાદ પણ આવી શકે. પરંતુ જો આ વાવાઝોડું આ ખાંચામાં આવે તો જ તે પ્રકારની પ્રતિક્રિયા જોવા મળશે. બાકી મિત્રો ગુજરાતમાં કોઈ મોટો ખતરો નહીં રહે, માત્ર ને માત્ર માવઠાઓની સિસ્ટમો જે છે તે ધીમે ધીમે જોવા લાગશે તેવી અત્યારે હાલ નવી અપડેટ સામે આવી છે. તો મિત્રો વાવાઝોડાને લઈને અને માવઠાઓને લઈને મેં તમને દરેક માહિતી આપી દીધી કે 18થી 22 તારીખ વચ્ચે ચક્રવાત બંગાળની ખાડીમાં આવશે, તેની સીધી અસરને પગલે ગુજરાતના ભાગોમાં માવઠાઓ પડશે. આ એક સમરી છે, ટૂંક લાઇનમાં તમને જણાવી દઉં તો 18થી 22 તારીખ વચ્ચે ગુજરાતનું વાતાવરણ ડગમગ થઈ શકે, પલટો આવી શકે છે. હવે મિત્રો વાવાઝોડા અને વરસાદ બાદ હવે ધીમે ધીમે જે છે તે ઋતુઓની વાત કરીએ તો હવે શિયાળાની જેમ જેમ શરૂઆત થશે તેમ તેમ હવે વાવાઝોડા અને દિવસે પડતા તડકા પણ ધીમા પડતા જશે અને માવઠાઓ પણ ધીમા પડતા જશે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં જે છે તે હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઠાર પડતો પણ આપણને દેખાઈ રહ્યો છે. ત્યારે હવે મિત્રો, મોટો પ્રશ્ન એ છે કે ખાસ કરીને ઘણા બધા રાજ્યોની, ઘણા બધા ગુજરાતના જિલ્લાઓની અંદર પણ બપોરના સમયગાળા દરમિયાન ભારે તડકા પડે છે. ત્યારે આ તડકા પણ જે છે તે લગભગ 3 ડિસેમ્બર બાદ પડવાના બંધ થઈ શકે, કારણ કે 3 ડિસેમ્બર બાદ જે છે તે ઠંડીની તીવ્રતામાં વધારો થશે અને 23 ડિસેમ્બર એટલે કે આજથી રાઈટ એક મહિના પછી વધારે પડતી ઠંડી પડવા લાગશે અને જેને કહેવાય કડકડતી ગુલાબી ઠંડી, તેવી મિત્રો તમને 23 ડિસેમ્બર બાદ જોવા મળશે તેવી આગાહી છે. અત્યારે પણ મિત્રો, ગુજરાતનું તાપમાન જોઈએ તો ખાસ કરીને જુદા જુદા જિલ્લાઓની અંદર અત્યારે પણ એવરેજ તાપમાન જે છે તે ઘણું ખરું આવી રહ્યું છે. સામે 32થી 33 ડિગ્રીના અંદાજિત તાપમાનો દેખાઈ રહ્યા છે. જોઈ શકો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ભરૂચથી લઈને વડોદરા સુધી, આણંદ અને છોટાઉદેપુર સહિતના ભાગોની અંદર પણ 33 ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની અંદર એવરેજ 31થી 32 ડિગ્રીના તાપમાન છે, જ્યારે દ્વારકા લાગુ દરિયાકાંઠાના ભાગોમાં 30 ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે. તેની સાથે પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આ દરેકે દરેક જિલ્લાઓની અંદર 30થી 33 ડિગ્રીના તાપમાન અત્યારે હાલ એવરેજ દેખાઈ રહ્યા છે. કચ્છની માહિતી મેળવી લે તો સમગ્ર કચ્છ જિલ્લાના દરેકે દરેક તાલુકાઓની અંદર 30થી 32 ડિગ્રીના એવરેજ તાપમાન બોલાઈ રહ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદથી લઈને દાહોદ, ગોધરા, મહીસાગર, કપડવંજ, ખેડા, અરવલ્લી, પંચમહાલ દરેકે દરેક ભાગોમાં 30થી 31 ડિગ્રીના એવરેજ તાપમાન દેખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતના પણ ચાર મુખ્ય જિલ્લાઓ મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ એવરેજ જે તાપમાન દેખાઈ રહ્યા છે તે 32થી 33 ડિગ્રીના દેખાઈ રહ્યા છે, જેની માહિતી પણ આપણે દરરોજના વિડીયોની અંદર આપતા હોઈએ છીએ. મિત્રો, આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આ વિડીયો જે છે તે ખૂબ જ કામનો અને ઉપયોગી હતો, કારણ કે આ વિડીયોની અંદર આપણે વાવાઝોડાથી લઈને માવઠા, વરસાદ દરેકે દરેક માહિતી આપેલી છે. તો વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહ્યો છે. વિડીયોને પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય કોમેન્ટમાં લખીને જણાવી દેજો, ચોક્કસપણે જવાબ આપવામાં આવશે. બીજા નંબર ઉપર મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં પણ શેર કરી દેજો, કારણ કે આ માહિતી ખૂબ જ દરેક લોકો સુધી પહોંચવી જરૂરી છે. કારણ કે પાક નુકસાન સહાયને લઈને પણ મિત્રો અત્યારે એક સમાચાર છે, તો યાદ આવ્યું તમને જણાવી દઉં કે પાક નુકસાન સહાયને લઈને સરકારે ગઈકાલે એવી જાહેરાત કરી હતી, કૃષિમંત્રીએ ખાસ કરીને, કે જે ઓગસ્ટ મહિનાની અંદર ખતરનાક વરસાદ પડીને સામે આવ્યો ત્યારે જે પાક નુકસાન ખેડૂતોને થયું છે ભારે માવઠા અને વાવાઝોડાને કારણે, તેની સહાય આવનારા 7 દિવસમાં જ તમારા બેંક ખાતામાં એટલે કે ખેડૂતના બેંક ખાતામાં આપી દેવામાં આવશે. તો જો તમારે પણ ભારે નુકસાન ગયું હોય, પાક નુકસાન સહાય તમારા ખાતામાં પણ ટૂંક સમયમાં હવે આવી જશે, જેના વિશે આવનારા વિડીયોમાં આપણે ડિટેલમાં વાત કરવાની છે. હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીશું. વિડીયો પસંદ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા વિડીયોમાં મળીશું તો એક નવા હવામાન સમાચાર સાથે આવીશું, ફ્રેશ સમાચાર લઈને. દરરોજ બપોરે 12ના ટકોરે આપણી આ ચેનલ પર હવામાનના સમાચાર આવી જાય છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મળે ફરી એકવાર 12 વાગ્યે બપોરે. ત્યાં સુધી હાલ આજ માટે વિદાય લઉં છું. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.